આહા, હવલદાર, એ હવલદાર, હવલદાર,
બોલો સાહેબ.
કેમ નીંદર આવે હે?
હા.
એન્કોર આવો તમે, એન્કોર આવો. અહીં કણે તમે નોકરી ઉપર આવ્યા હો કે નીંદર કરવા?
પણ સાહેબ, કાયમનું થયું, નીંદર તો આવે જ ને.
એ બધું જવા દ્યો અને આમ જો મારી વાત સાંભળો. તમે રહ્યા ને ગામમાં એક ચક્કર મારતા હો, કોઈ દારૂ બારૂ પીને ડખા બખા ન કરતું ને કે ક્યાંય ચોરી નથી થઈ? જાવ હાલો. હા હા હા, આમ તો જોવો કાંઈ નહીં, તે નોકરી ઉપર નીંદર જ કરતા હોય. આ અમારે હવલદાર હાવ આરુડા હે, નોકરી ઉપર નીંદર જ કરતા હોય. અને અત્યારે હવે ગામમાં આંટો મારવા જવાનું કીધું હે ને, એટલે ગામમાં જેવો તેવો આંટો ન માર્યો અને તરત અહીંયા આવશે, સાહેબ હું આખા ગામમાં આંટો મારી આવ્યો. પણ હું મેં કંઈ ઉપાધિ જેવું તો હે નહીં. કમિશનર સાહેબે કીધું હે કે ખાલી ગામમાં નિરાંતે ધ્યાન રાખજો, કોઈ દારૂ બારૂ પીને ડખા ન કરે, એટલે બહુ ઉપાધિ છે નહીં.
આ હા હા હા, નીંદર એવી આવતી હતી અને સાહેબે મને ગામમાં આંટો મારવા મોકલ્યો. હવે મારે તો ગામમાં આંટો મારવા જવું જ પડશે ને.
હાલ હાલ બટા, ઉતાવળ રાખ, વાડીએ જવાનું આપણે. ઉભો રે અહીંયા, રોહિત્યાને લઈ લઉં. અ રોહિત્યા, અ રોહિત્યા, હાલે લે બટા. રોહિત્યો તો હજી ખાય હે. શું કરવું તા સુધી અહીંયા ને અહીંયા બેસું ને તો તારો બાપ ઓલી દુકાને બંધ થઈ જાય છે. પછી કાલ ગોળે થાય છે, ખબર છે ને? દૂધ આપણે દુકાન નહીં ત્યાં લેવી અને કાલ દૂધ તો લેવાનું નતું, પછી કારો સા પીધો, પછી કરવું શું? એટલે એક કામ કર, તું ગાયે ગાજા દુકાને અને એક દૂધની થેલી લઈને રાખ દા. હમણાં હું રોહિત્યો આવી હો. હવે આ રોહિત્યો ઉતાવળ રાખે તો સારું, ગાયે ગા આવે ને તો વાડીએ વહી જાય. એની મને વાડીએ એવા ભૂંદડા હરાડા થયા છે ને બધો મોલ બગાડી નાખે છે. શું કરવું? જલ્દી રોહિત્યો આવે તો સારું. હવે
અરે બાપ રે, દીપડો પોલીસ વાળાને કહી દઈને જાય. અમાર દૂધ લેવા ન જાવ, કઈ અમાર બાપુ કઈ જાવ.
હા હા હા, આ અમારે હવલદારને કેરુના મેં ગામમાં આટો મારવા કાઢ્યા છે, પણ હજી કેમ ન આયા? ઓમ તો હા હા, અમારે હવલદાર છે તો હાવ આરુડા, અને એમાંય મેં આઈકડે નીંદરમાં હતા અને ગામમાં આટો મારવા કાઢ્યા છે, એટલે નક્કી ક્યાંક હુઈ ગયા હોય એવું લાગે છે મને. લાય મારે જ વાંહે જવું પડશે, અને આજ જો હવલદાર હુઈ ગયા હોય ને એટલે આજ હવલદારનો વારો કાઢી નાખવો હે.
અરે એની માને, અહીંયા બેઠા બેઠા તો મને નીંદર આવે છે. આ રોહિત્યો ક્યારે આવશે? હજી ખાતું હોય છે? એટલે રોહિત્યા, એ રોહિત્યા, મારા બાપા હવે તે ખાઈ લીધું હોય તો હાલને બારો, હાલને.
એ જાડિયા, હા આવી ગયો, બોલ ને.
અત્યાર સુધી શું કરતો તું?
એ જાડિયા, હું ખાતો તો.
ખાતો તો?
હા.
હે?
હા.
તારો બાપ મને બધી ખબર પડે, તું કેરનો ખાસ. હાસુ બોલ, તું શું કરતો તો?
એ જાડિયા, બૈરી નું હોય તો શું કરવું, ઠામડા ધોતો તો એટલે એટલી વાર લાગી.
<laughs> ઠામડા તારો બાપ ધોવા જ પડે ને, નકર હવારમાં ખબર હે ને કાટ ન ઉખડતો.
હા.
બૈરું ન હોય ને એટલે આવું જ થાય. એટલે તને કહું છું કાકા કે લગન બગન કરી લે, પણ મારો દીકરો છોડ્યો ને ગમાડતો લે, પછી એમ જો વાંઢો રહીશ વાંઢો. હાલ હવે વાડીએ જવાનું મોડું થાય છે.
આ જાડિયા ઉભો રહેતો, તારો છોકરો કા ધોયડો આવે છે? શું થયું હોય છે એને?
એટલે હા નહીં હે બટા, ભલામણા તું ધોળા ધોળકા આવ્યો, તને જ મેં દુકાને દૂધ લઈને રાખવાનું નથી કીધું. હું છું હે?
બાપુ, હું દૂધ લેવા જતો હતો, હું દૂધ લેવા જતો હતો.
લે શું થયું? હરખું કે ને ભલામણ, આટલો બધો તું બીવી કાઈ ગયો હો? હે
બાપુ, હું દૂધ લેવા જતો હતો ને તો એક પોલીસ વાળાને દીપડો ઢળીને જતો હતો.
હે એટલે બટા, આપણા ગામમાં દીપડો નો આવે, એટલામાં સાહેબ દીપડા નથી.
હા.
હે તો દીપડો હવે કોને ઢળીને જતો હોય? તારો બાપ કૂતરું બૂતરું હોય એ કંઈક માલ ઢોર ઢળીને જતું હોય એટલે તને એમ થયું કે આ દીપડો હોય છે.
ના બાપુ, મેં મારી નજરે જોયો, દીપડો જતો.
તું સાચું કેસ?
હા.
હે રોહિત, સાચું કેતો હશે?
શી ખબર જાડિયા, હાલને આપણે જોવા હાલ્યા જાય.
એટલે એ વાત સાચી હો. હાલ બટા, મને બતા, હાલ હાલ, અમે આ બધા આવી, હાલ.
ના ના બાપુ, મને આવતો બીક લાગી.
એટલે આ બટા, તારો બાપો હારે હોય ને તું બીવેસ? હાલ આમ બતાય મને, હાલ રોહિત્યા, થોડો કઈક હાલો.
હવલદાર, એ હવલદાર, આ મારા જ્ઞાના હવલદાર કેટલેક ગામમાં ઊંડા વીઆઈ ગયા છે. કેરુનો રખડું હું તોય હજી નથી દેખાતા ક્યાંય. એ હવલદાર, ઓય ઊભા રહ્યો તો, ક્યાં તમારો બાપ અત્યારે ધોળ્યા જાવ હો?
સાહેબ, મારે તમને શું કેવું, અમારો છોકરો રહ્યો ને હમણે દુકાને દૂધ લેવા જતો હતો, તે રસ્તામાં રહ્યું ને એક દીપડો એક પોલીસ વાળાને ઢળીને જતો હતો, એમ મારો છોકરો મને કહેતો હતો. હવે સાચું હોય ખોટું અમને ન ખબર, અમે જોવા જાય છીએ.
તું સાચું કેસ?
હા સાહેબ.
અરે બાપ રે જાડિયા, તારો બાપ હોય તો હોય, કારણ કે મેં હવલદારને કેરુના ગામમાં આટો મારવા કાઢ્યા છે અને હવલદાર નો આયા ને એટલે તો હું એમની વાહે આવ્યો છું.
અરે બાપ રે સાહેબ, હાલો હાલો, કાંઈ કા બટા બતાય બતાય અમને ક્યાં હે બતાય.
હાલો આગળ.
અરે બાપ રે સાહેબ, આમ જોવો, પોલીસ વાળાને થાચું કા દીપડો ખાય હે.
પણ જાડિયા, હવે આપણે શું કરીશું?
એ સાહેબ, તમારી પાસે બંદૂક છે, ભડાકો કરો, ભડાકો, દીપડાને ભગવાડો. સાહેબ, દીપડો ભાગી ગયો. હાલો હાલો, કાંઈ કા હવલદાર પાસે હાલો. અરે બાપ રે સાહેબ,
હવલદાર, એ હવલદાર.
સાહેબ હજી જીવે છે, હજી જોવો શ્વાસ લે છે, હજી લાંબુ કઈ થયું નથી.
હા હા.
એક કામ કરો, આને કાંઈ કા દવાખાને લઈ લ્યો. રોહિત, આમ ટાંકા પકડ. હાલો હાલો, કાંઈ કા દવાખાને લઈ લ્યો. હાલો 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 હાલો.